હેલો ફ્રેન્ડ, કેમ છો બધા તમે? તો આપણે આગળના પાર્ટમાં જોયું હતું કે થેલી કેવી રીતે બનાવવાની. તો હવે આપણે જોઈએ કે નાના બેબીનું ફ્રોકનું કટિંગ કઈ રીતે કરવાનું અને એને સીવવાનું કઈ રીતે. તો ચાલો હું તમને વિડીયોમાં બતાવું. તો ચાલો ફ્રેન્ડ, આ મેં અસ્તર લીધું છે અને આ કાપડ છે. તો આપણે સૌથી પહેલાં અસ્તર પર જોઈએ કેવી રીતે લંબાઈ લેવાની અને કઈ રીતે કટિંગ કરવાનું. તો સૌથી પહેલાં આપણે શોલ્ડર લેવાનું છે, જે આ કડીવાળા ભાગમાં આવશે. એની આપણે 4 કડી કરવાની અસ્તરની આવી રીતે. તો સૌથી પહેલાં આપણે શોલ્ડર લેવાનું. આનો 5.25 જેટલું છે, તમે તમારા માપ હિસાબે લઈ શકો છો. સૌથી પહેલાં શોલ્ડર લેવાનું અને એની કમર ઊંચાઈ લઈ લેવાની. કમર ઊંચાઈમાં 1 ઇંચ એક્સ્ટ્રા લગાવવાનો. મારી 7 જેટલી આવી છે, મેં 1 ઇંચ એક્સ્ટ્રા લીધું છે. પછી આપણે જે છાતી છે એનો ચોથો ભાગ કરવાનો છે. ચોથો ભાગ કેવી રીતે કરવાનો? ધારો કે હવે 20 હોય તો એને આપણે એકવાર ઘડી કરવાનું, એટલે આ બીજો થાય છે. હવે પાછો આપણે આ 10 પર આવી રીતે મૂકીએ તો 5 આવે, એનો ચોથો ભાગ કહેવાય છે. તો જે રીતે તમારી છાતી હોય તે રીતે તમારે ચોથો ભાગ કરીને એક્સ્ટ્રા સિલાઈ માટે આવી રીતે 2 ઇંચ લઈ લેવાનું ફિટિંગ સિલાઈ માટે. પછી એવી રીતે જ કમરનો પણ ચોથો ભાગ કરીને એક્સ્ટ્રા સિલાઈ માટે કમરમાં 1.5 ઇંચ લેવાનું આવી રીતે. પછી આપણે શું કરવાનું, જે આર્મહોલ હોય, આ આર્મહોલના નિશાન છે, આર્મહોલના નિશાન 1 અને 1.5 પર કરવાનું. આ જે આ 1 વાળો છે એ આગળના ભાગમાં આવે છે અને આ જે આ 1.5 વાળો છે એ પાછળના ભાગમાં આવે છે. પછી આપણે ગળાનું નિશાન લઈ લેવાનું. નાના છોકરાનું ફ્રોક છે એટલે આપણે બેનું જ ગળું લેવાનું. જો વધારે લઈએ તો પછી શોલ્ડરની પટ્ટી ખુલ્લી થઈ જાય. અને નીચે 4નું જેટલું છે, તમારું જેટલું હોય એટલું તમારે લઈ લેવાનું. આવી રીતે ગળાનો શેપ આપી દેવાનો. બેબીના ફ્રોક માટે આટલું કટિંગ ઉપરનું કોટીનું કરવાનું હોય છે, તે આપણે કરી લીધું છે. હવે એને આપણે કટ કરી દઈએ. સૌથી પહેલાં આપણે આ સાઈડ પરથી, આર્મહોલ પરથી આવી રીતે આ કમરના ભાગ પર નીચે સુધી કટ કરી લઈએ આવી રીતે. આ કટ કરી લીધું છે. હવે આપણે આ આગળ પાછળનો ભાગ કાઢી લેવાના આવી રીતે આપણે કાઢી લીધું છે. હવે આપણે આ જે આગળનો નિશાન છે એને કટ કરી લેવાનો. આગળનો નિશાન આ કટ થઈ ગયો છે. હવે આપણે એને ગળું અસ્તર પર જ કટ કરી લઈએ. આવી રીતે જ આ પાછળના ભાગમાં આવી રીતે અસ્તર મૂકી દેવાનું. આગળનું ગળું છે એના કરતાં આપણે થોડું ઓછું લઈશું પાછળથી.
આપણો હવે આ રેડી થઈ ગયું છે. આ આગળનો ભાગ છે અને આ પાછળનો ભાગ છે. હવે એને આપણે કાપડ પર એ રીતે જ કાઢી લેશું. આ ચાર ઘડી છે કાપડની. કાપડ પર આપણે ગળું આ જે છે એ કટ નથી કરવાનું, એને આપણે ડાયરેક્ટ જ પલટાવી દેવાનું છે. આવી રીતે ઘડી કરી લેવાની, ચાર ઘડી. પછી આ જે અસ્તર આપણે કાઢ્યું છે, અસ્તરનું કટિંગ, એ કોટીનું કટિંગ ઉપર કોઈ બી એક ભાગ આગળનો હોય કે પાછળનો ત્યાં મૂકી દેવાનો. પછી એને થોડું સાઈડમાંથી કટ કરી લેવાનું આવી રીતે, જે એક્સ્ટ્રા હોય એને કાઢી નાખવાનું. આપણું કટિંગ થઈ ગયું છે કોટીનું ઉપરનું. હવે નીચેનો આપણે જેટલી લેન્થ હોય એની લંબાઈ એટલું આપણે નીચે ચપટી મૂકવાનું હોય એટલું લઈ લેવાનું. જ્યાં લંબાઈ એવી રીતે લેવાય કે કોટી છે એવી રીતે ઉપર મૂકી દેવાની અને નીચેથી જે આપણે અમ્બ્રેલા ઘેર કરવાનો હોય, ચપટી લગાવવાની હોય તેની એવી રીતે લંબાઈ લઈ લેવાની. આ મેં લઈ લીધી છે. તો ચાલો હવે આપણે એને સ્ટીચિંગ કરીને બતાવીએ. તો સૌથી પહેલાં આપણે ગળાને પલટાવીશું આવી રીતે, જોઈ લો. આ કાપડ સીધું રાખવાનું છે, આ સીધો ભાગ છે, આવી રીતે અસ્તર મૂકવાનું ઉપરના ભાગમાં. હવે આપણે આ ખસી નહીં જાય એટલા માટે આ પિન લગાવી લેશું. આવી રીતે પિન લગાવી લેવાની. હવે આપણે એને ફરતેની ગળા પર સિલાઈ લગાવી લઈએ આગળ પાછળના બંનેના ભાગમાં. આપણે આગળના ગળામાં સિલાઈ લગાવી લીધી છે. હવે આ જે કાપડ છે એને કટ કરી દઈએ. હવે આ જે પિન છે એને કાઢી લઈએ. એને હવે આપણે આ કટ લગાવીને પલટાવી દઈએ. આવી રીતે નાના નાના કટ કરી લેવાના, તો સરસ કાપડ વળી જાય છે અને શેપ સરસ દેખાય છે આગળનો. આવી રીતે અસ્તર અંદર નીકળી જાય, એને બરાબર એવી રીતે આંગળીથી દબાવી લેવાનું આવી રીતે. હવે આપણે આ ધાર પર સિલાઈ લગાવી દઈએ.
આ ગળું રેડી થઈ ગયું છે આગળનું. હવે આપણે એને પૂરું પેકિંગ કરી લઈએ. આવી રીતે પૂરું પેકિંગ કરી લેવાનું. હવે આ જે એક્સ્ટ્રા છે કાપડ એને આપણે કટ કરી લઈએ. સેમ રીતે આપણે પાછળનો ભાગ પણ પેક કરી લઈએ. એને પણ અંદરથી આવી રીતે પેક કરી લેવાનું પૂરેપૂરું બધી સાઈડથી. એનું પણ આપણે એક્સ્ટ્રા કાપડ કાપી લેવાનું. આપણા આગળ પાછળના ભાગ બંને રેડી થઈ ગયા છે. હવે આપણે એને બંને સાઈડ આ સીધી રાખશું અને શોલ્ડર જોઈન્ટ કરી લેશું.
આવી રીતે શોલ્ડર જોઈન્ટ કરી લેવાના. હવે આપણે અહીંયા નીચેના ભાગમાં ચપટી લગાવીશું. અમરેલા ઘેર પણ કટ કરી શકીએ, ચપટી પણ લગાવી શકીએ, કઈ બી રીતે અલગ નીચેથી ભાગમાં આપણે કરી શકીએ. સાથે પણ કટિંગ કરી દેવાનું ફ્રોકનું. આ સીધું છે અને આપણે આવી રીતે અંદરથી ઊંધું રાખવાનું, કોઈ બી એક જ ભાગ લેવાનો. આવી રીતે ચપટી બનાવી લેવાની. હવે બીજી સાઈડથી ચપટી બનાવી લેશું. એક બાજુથી આપણે આવી સીધી વાળવાની ચપટી અને એક બાજુથી આવી રીતે ઊંધી લગાવવાની, એટલે બંને બાજુ સરખું થઈ જાય. બંને બાજુથી આપણી ચપટી લગાવાઈ ગઈ છે. હવે આપણે અહીંયા ક્રોસ પટ્ટી લગાવવાની છે બાંયકાળામાં. હવે આપણે બેલ્ટ લગાવવાનો છે, તો આપણે બેલ્ટ બનાવી લઈએ. 3.5 4 જેટલું બેલ્ટની પહોળાઈ લઈ લેવાની. લંબાઈ આપણા હિસાબે લાંબો જેટલો રાખવાનો હોય એટલું લઈ લેવાનું. આવી રીતે સિલાઈ લગાવી લેવાની બંને બાજુ.
આવી રીતે પછી ઘરવાળી વસ્તુથી એને પલટાવી લેવાનું. આવી રીતે પલટાવી લેવાનું બેલ્ટને. આ રીતે સિલાઈ કરી લેવાની. પલટાવી લેવાનું. બે થઈ ગયા છે, હવે આપણે એને લગાવી લેવાનું. ફ્રોકનું ફિટિંગ માપ લઈ લેવાનું. છાતી, કમર, આર્મહોલ. હવે આપણે એનું ફિટિંગ કરી લઈએ. તો આપણો ફ્રોક બની ગયો છે. આ ફ્રોક બની ગયો છે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં કંઈ યુનિક વસ્તુ બતાવીશું. Thank you.